બારડોલી બેઠકના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાના સમર્થનમાં કામરેજમાં ઐતિહાસિક રોડ શો, ધારાસભ્ય અને મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના નેતૃત્વ હેઠળ સફળ આયોજન. હવે જોઈએ સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોનો એક વિશેષ અહેવાલ. 23 બારડોલી લોકસભા બેઠકની ચૂંટણીની હવે લડાઈ આર પારની બની છે, પરાકાષ્ઠાએ પહોંચી છે, ત્યારે આજે કામરેજ વિધાનસભા મત વિસ્તારમાં ઉમેદવાર પ્રભુભાઈ વસાવા અને કામરેજના લોકપ્રિય ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં તથા ભાજપના પદાધિકારીઓ અને અદના કાર્યકર્તાઓની હાજરીમાં આજે ઐતિહાસિક રોડ શો જોવા મળ્યો હતો. કામરેજના હાઈવે ઉપરથી આ રોડ શોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભારત માતા કી જય અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જયઘોષ સાથે અને ઉમેદવાર પ્રભુભાઈ વસાવા તુમ આગળ વધોના નારા સાથે આ ઐતિહાસિક રોડ શોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમ જેમ રોડ શો આગળ વધતો ગયો તેમ તેમ ઉમેદવાર પ્રભુભાઈ વસાવા અને શિક્ષણ મંત્રી તથા કામરેજના લોકપ્રિય ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાનું સૌ લોકો ઉત્સાહ અને ઉમંગભેર કંકુ તિલક કરી અને અભિવાદન કરતા પણ રોડ શોમાં નજરે પડ્યા હતા, જે આ રોડ શોની એક વિશેષતા ગણી શકાય તેવી વાત છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં ભાજપના પદાધિકારીએ જણાવ્યું હતું કે કામરેજ વિધાનસભા મત વિસ્તારના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આ ઐતિહાસિક રોડ શો જોવા મળ્યો છે અને અભૂતપૂર્વ માનવ મેદનીઓ જોવા મળી હતી. અકડે ઠઠ લાઈન જોવા મળી હતી. ઠેર ઠેર વાહનોમાં રોડ શોમાં લોકો ઉમટી પડ્યા હતા અને સમગ્ર કામરેજ હાઈવે પર અને ખાસ કરીને શેરી ગલીમાં ભાજપનો ભગવો આ રોડ શોના નેતૃત્વ હેઠળ જોવા મળ્યો હતો. સૌથી મહત્ત્વની વાત અને વિશેષતાની વાત એ છે કે 23 બારડોલી લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાનો પ્રચાર ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે આજે રવિવારના રજાના દિવસે પણ આટલી માનવ મેદની આ ઐતિહાસિક રોડ શોમાં જોવા મળી હતી, જે આ ઉમેદવાર અને ખાસ કરીને કામરેજના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રીની લોકપ્રિયતાનો સીધો ઉદાહરણ કહી શકાય તેવો આ ઉત્કૃષ્ટ નમૂનો આજે જોવા મળ્યો હતો. ધોમધકતા તાપમાં ખરા બપોરે આ ઐતિહાસિક રોડ શોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને ભારત માતા કી જયના નારા સાથે આ રોડ શોનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં યુવાનો બાઇક સાથે જોડાયા હતા અને ઠેર ઠેર ભગવા ઝંડાઓ લહેરાતા હતા અને ઐતિહાસિક રોડ શોમાં રોડની બંને બાજુ ઉમેદવાર પ્રભુભાઈ વસાવા અને ખાસ કરીને શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સૌનું અભિવાદન ઝીલતા નજરે પડતા સૌ લોકો એમને ખૂબ ઉત્સાહભેર વધાવતા હતા અને કંકુ તિલક કરી અને લોકો તેમના વિજય માટેની કામનાઓ વ્યક્ત કરતા હતા. આ ઐતિહાસિક રોડ શોની ખૂબ જ ઉજળી બાજુ જોવા મળી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાઈ અને આ ઐતિહાસિક રોડ શોને સફળ બનાવ્યો હતો. આમ બારડોલીની બેઠક ઉપર હવે પ્રભુભાઈ વસાવાનો વિજય નિશ્ચિત બન્યો છે એ વાત હવે સ્પષ્ટ બની છે આ ઐતિહાસિક રોડ શોથી.
ને હોઠ કહે થાશે જયકાર, સીટ હશે આ વખતે ચાર.
હાલો, બોલો ભારત માતા કી. દરેક મિત્રોને નમ્ર વિનંતી.